હશે તો બાવીસ હજાર અને બિન પિયત હશે તો અગિયાર હજાર. આ બે માંથી કયું તમે ચોઈસ કરો છો?
જેટલું નુકસાન હશે એ પ્રમાણે આપવામાં આવશે.
હું સાંભળો સાંભળો, બે હેક્ટર જમીન છે, તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે તો એને સાહેબ દાવા સાથે કહું છું, રાજુ કરપડા તમારી ઓફિસમાં બીજી વાર ન આવે.
હા, એટલે છાસઠ ગુંઠાનું મળે.
નિયમો વાંચી લેજો, નિયમો વાંચી લેજો.
આખા રાજ્યમાં આ રીતે જ છે.
અરે આખા રાજ્યમાં તમારા જેવા અધિકારીઓ જ પારપીટી છે, તમને નિયમોની ખબર નથી. અમારે કોની પાસે સલાહ લેવા જવાની? રાજુ કરપડા ફરી તમારી ઓફિસમાં ન આવે, જાણી લેજો. તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન હોય તો પિયત વિસ્તાર છે તો એમાં બાવીસ હજાર હેક્ટરે મળવા પાત્ર, બિન પિયત હોય તો અગિયાર હજાર રૂપિયા. પછી ક્ષેત્રફળ જેટલું ઓછું આવે તો એ પ્રમાણે વળતર ઘટે. હવે તમે તો ટકાવારી જાણે અહીંયા કોઈ માપકનું યંત્ર છે ટકાવારી માપવાનું?
અંદાજે લખેલું.
નિયમો તમે જાણતા નથી. તમે એવું કહો છો તો સાસઠ ટકા વળતર મળે. ક્યાં છે પરિપત્ર? બતાવો મને, બતાવો પરિપત્ર. હું દાવા સાથે કહું, ફરી તમારી ઓફિસમાં ક્યારેય ન આવું. તમે જીલ્લા ખેતીવાડી અધિકારી થઈને બેઠા છો, નિયમો તમને નથી ખબર. એક દિવસ તમે કહો છો સરપંચને ભેગા રાખવાના છે, કમિટીના સભ્ય છે, આવું તમે બોલેલા. આજે તમે એવું કહો છો સરપંચને સાથે ખાલી રાખવાની વાત હતી, કમિટી નહોતા. તમારા ગામનો તલાટી સાથે હતો સર્વે સમયે? તમારા ગામનો તલાટી સાથે? ભાઈ, કોઈનો તલાટી સાથે હતો?
ખેડૂતને પાયે લઈને ફોટો પાડ્યો, કોઈ ખેડૂતને ખબર જ નથી સર્વે કરી ગયા. કોઈ ક્યાં ખેડૂત ફોટો પાડી કોઈ ખેડૂત એમ ક્યાં અમને ઉભો રહી કે.
ગ્રામ સેવકો પાસે મંગાવો, અમે જોઈ લઈએ.